આજનું આપણું મિશન છે મિશન ગાભાજી.
ગાભાજી, ઓ ગાભાજી, લો આજે નહીં. આ ગાભાજી ગયા છે ચો? ત્રણ દાડાથી આવું છું, ત્રણ દાડાથી પણ ગયા છે કઈ? લે, આ રોજ તો અહીં કપડાં ધોવા છે, ત્રણ દાડાથી અહીંયા કપડાં ધોતા નહીં. આ ગાભાજી ગયા છે ચો? ઓ વર્ષાબેન, આ ગાભાજીને જોયા?
હા, એ તો કેટલા દિવસથી દેખાતા જ નહીં.
અરે હું કેટલા દાડાથી હોધું છું, મને દેખાતા નહીં. આ કઈ ગયા હશે? હે ભગવાન, અહીંયા ગાભાજી નહીં. એ મારી માવડી, એ માં, ત્રણ દાડાથી હોધું છું ગાભાજીને, તું મને એમનો ભેટો કરી દે ને તો હું મરી જઈશ. બેટા કારિયા, બેટા કારિયા, તે ગાભાજીને જોયા? એટલે જોયા હોય તો બતાવી દે ને. અરે બતાય બેટા, ઉઠ બેટા ઉઠ. અલ્યા મારા ગાભાજી ચોસે એ તો કે બેટા ઉઠ ને, અલ્યા ઊભો થા. હા હા થા. એટલે ગાભાજી જોયા જોયા? એ ભગવાન, હવે શું કરું ગાભાજી? કાકા, ગાભાજીને જોયા?
ના.
ઓ ભગવાન, અમને નહીં જોયા. અરે નોનિયા, આ ગાભાજીને જોયા?
હા, ના, બે ત્રણ બે ત્રણ દિવસથી દેખાતા નથી અને કશું કીધું પણ નથી. કદાચ ઘર છોડીને ભાગી ગયા નહીં?
ગાભાજી ઘર છોડીને ભાગી ગયા? પણ કેમ?
એ મને શું ખબર, કદાચ જીવનથી કંટાળીને જતા રહ્યા હોય તો.
એટલે ગાભાજીને શું કશી ખોટ હતી તો ઘર છોડીને ભાગી જાય?
એ મને શું ખબર, ગામ લોકોને પૂછ્યા હો, મને શું ખબર ક્યાં ગયા છે. તમે પૂછ્યા હો તો જઈને તારે.
અરે નોનિયા, અરે નોનિયા, નોનિયા, આ ગાભાજીને કઈ હોતું કઈ હોતું બાપા, અહીંયા નહીં મળ્યા, કઈ ના મળ્યા, કઈ મળ્યું કઈ.
હે?
હવે પોલીસને ફોન કરો. પોલીસને ના, પોલીસને નહીં, જાસૂસને ફોન કરું. જાસૂસ, જાસૂસ ભોગીલાલનો નંબર મારી જોડે છે. ભોગીલાલ, હલો ભોગીલાલ. કોણ? કોણ? છોડો છોડો છોડો, કોણ છો? કોણ છો?
બોલો બોલો, મને શું કામ બોલાયો?
બોલ તમે. મેં તો ભોગીલાલને ફોન કર્યો હતો.
હા, હું ભોગીલાલ નો દીકરો ટોપીલાલ.
પણ પણ આટલી આટલી ફાસ્ટ સર્વિસ?
ભોગીલાલ મારા બાપા ફોર જી અને હું ટોપીલાલ ફાઈવ જી. બોલો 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 બોલો, મને શું કામ બોલાવ્યો?
પણ હાથ મેલો તો કહું ને.
હા હા, મૂક્યો.
હા, જો ભાઈ, આ મારા ગાભાજી, મારો જીગરજાન, મારો ભાઈબંધ ગોમ છોડીને ક્યાંક ભાગી ગયો છે, એને તમારે શોધવાના છે.
ઓકે, અમે ગાભાજીને શોધી કાઢીશું. તમે મને બતાવો, આ ગાભાજી શું ચીજ છે?
ઓ ભાઈ, આ ગાભાજી કોઈ ચીજ નથી, જીવતો જાગતો માણસ.
જીવતો જાગતો માણસ? મને વિસ્તારથી સમજાવો.
હા હા, જો હું તમને સમજાવું, એમની હાઈટ ના મારા કરતા તો ઊંચા જ છે આટલી.
હા
આ ટોટિયા ઓમ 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 હેડે છે, અને પેટ ના આટલું, ના આટલું.
હા હા, પેટ છે કે પોટલું?
હા, આ આ ગાભાજી, ગાભાજી એટલે સમજી લો ને, આ ગાભાજી એટલે ગાભાનું મોટું પોટલું.
ઓહો, પોટલું. હા, ઠીક છે. એમનો કોઈ ફોટો હોય તો મને બતાવો.
એટલે આમનું બેહણું નહીં થયું એટલે ફોટોય નહીં.
અરે એમ નહીં, તમારા મોબાઈલ ફોનમાં એમનો ફોટો હોય તો બતાવો.
મોબાઈલમાં છે, જો બતાવું તમને.
હા
આ આ જો, આ હું છું, હું, આ મેઠાજી, અને આ પાછળ ઉભા છે ને એવડા એ રણછોડભાઈ, અને આ દશાભા.
હા હા, એ નહીં, આ બધામાં ગાભાજી ક્યાં છે?
અરે આ શું ઉભા યાર, વચ્ચો વચ ઉકેડાની જેમ તો ઉભા છે, તમને દેખાતા નહીં?
હા, ઓકે, એટલે આ છે ગાભાજી.
યસ.
તમે ચિંતા ના કરો, ગાભાજી હોય કે ગોદડી, મારી ટીમ બધું જ શોધી કાઢશે.
ટીમ? કઈ ટીમ? તમે તો અહીં એકલા જ છો અને એ ટપકી પડ્યા.
<laughs> આ રહી મારી ટીમ,
ઓ બાપરે!
ગભરાવાની જરૂર નથી. આ રહી મારી ટીમ. મારી ટીમ એટલી પાવરફુલ છે કે ગમે તેને ગમે ત્યાંથી શોધી કાઢે છે.
ઓ ભાઈ, આ ગમે તેને ગમે તહીં નહીં હોદવાના, ગાભાજીને હોદવાના છે, ગાભાજીને હોદો.
ઓકે
આ ઓકે બોકે કહેવામાં ટાઈમ ના બરબાદ કરશો ભાઈ. ગાભાજીને હોદો, ગમે તેટલો ખર્ચ થશે ને તો આ રગલો આપશે. હોદો ગાભાજીને.
ઓકે સાથીઓ, આજનું આપણું મિશન છે મિશન ગાભાજી. ગાભાજી ગમે ત્યાં હોય, ગમે તે કરતા હોય, જ્યાં હોય ત્યાંથી પકડી લાવો, ખર્ચની ચિંતા કરતા નહીં. તો જાઓ, ખર્ચની ચિંતા કરતા નહીં. આજનું આપણું મિશન છે મિશન ગાભાજી. તો જાઓ, લાગી પડો, મિશન ગાભાજી. આ અત્યારે ચા પાણીના પૈસા આપો.
આ રણછોડભાઈ જેવા નહીં લાગતા?
રણછોડ જ છું.
તો તમે અહીં કઈથી?
Part time job.
એટલે ભોળાભા,
હમ
તમે અહીં ચોથી?
પાપી પેટનો સવાલ છે, પાર્ટ ટાઈમ જોબ.
અત્યારે ચા પાણીના પૈસા આપો.
આ આ જાસૂસ પણ ચા પાણીના પૈસા માંગે? આ તો જાસૂસ છે કે જમાત?
જાસૂસનું કામ એ જમાત જેવું જ છે. આ અત્યારે ચા પાણીના પૈસા આપો, પાંચસો રૂપિયા.
એમ પાંચસો રૂપિયા? અલ્યા એન્જિનિયર,
હા, પાર્ટ ટાઈમ જોબ.
પૈસા પૈસા અત્યારે નહીં ભાઈ, પૈસા અમારા આ અમારા ગાભાજી હોત ને તો દૂધે ધોઈને તમને પૈસા આપી દે.
દૂધે ધોવાની જરૂર નથી રઘાભાઈ, અત્યારે ફક્ત ચા પાણીના પૈસા આપો એટલે ટીમ રવાના થાય.
એટલે ભાઈ ચા પાણી પીવા હોય તો પેલા તખાજીની લારી પર જતા રહેજો ને. ચા એટલે આપણું તો ખાતું ચાલે છે, આપણું નોંધ દેજો એટલે તમને ચા મળી જશે.
ઓકે સાથીઓ, ચા પીવી હોય તો તખાજીને ત્યાંથી પી લેજો. ભજીયા પણ ખાઈ લે. ભજીયા ખાશે તો ચાલશે ને?
અરે ભાઈ હારું હારું, વાંધો નહીં.
હા, ભજીયા પણ ખાઈ લેજો, પણ મારે ગાભાજી જોઈએ એટલે જોઈએ. તો જાઓ, ગાભાજીને હાજર કરો. હા હા હા, તમારું કામ પૂરું. આવો. આ હવે ચા મંગાવો. કોઈ છે નહીં, સસ્તામાં પતશે.
પંદર રૂપિયાની મંગાવ ચાલશે?
ચાલ ચાલશે ચાલશે.
અલે આવો મારા ભાઈ, આ તમે ભૂતની જેમ ના ટપકશો, બી જવાય છે.
આ રહ્યા તમારા ગાભાજી.
ગાભાજી, ગાભાજી, મારા ભાઈ, મારા ભાઈ, મારા જીગર જાન, મારા ભાઈ, મારા ભાઈ, મારા જીગર જાન, તમે ક્યાં જતા રહ્યા હતા મારા ભાઈબંધ? ગાભાજી આવી ગયા છે, ગાભાજી આવી ગયા છે.
બસ બસ બસ, તમારા ગાભાજી હવે મળી ગયા છે. લો, આ તમારું બિલ બે લાખ રૂપિયાનો જીએસટી સાથે.
હે, બે લાખ રૂપિયા?
હમ હા, ત્રણ દિવસમાં ભરી દેજો, નહીં તો પછી તમને ઉપાડી લેશે મારી ટીમ.
ગાભાજી, ગાભાજી, અલ્યા જેઠાજી, આ તો જેઠાજી છે.
અરે આ કોણ છે આ બધા? મને ગામને પાદરેથી કેમ ઉપાડી લાયા?
મિસ્ટેક થઈ ગઈ, મિસ્ટેક થઈ ગઈ. તમે ચિંતા ના કરો, મારી ટીમ ગાભાજીને શોધી લાવશે, પણ થોડો ખર્ચો વધશે વધશે પણ ગાભાજી મળી જશે. ઓકે ઓકે okay સાથીઓ, મિશન ગાભાજી પાર્ટ ટુ.
Okay okay yes sir. Okay.